હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. તો આપણે આજ આઈટમ છે એટલે રથયાત્રા હોય તો કામ કરી અને નાહી ધોઈને સાડી પહેરીને તૈયાર થઈ ગયા છે અને આપણે જવું છે રથયાત્રા જોવા. તો ચાલો રથયાત્રા જોવા જાય, પછી ત્યાંનું તમને થોડુંક શૂટ કરીશ, એવું બતાવીશ કે અમારે ગોગાવદર ગામમાં કેવી રથયાત્રા હોય. તો ચાલો જઈએ. જો બધાય તૈયાર થઈ અને ભેગા થઈ રથયાત્રા જોવા. ત્રણૈયા મારે ભાનુ મામી, સંપાબા, છોકરીઓ જે વાહે છે એ કઈ બાયું ભેગ્યું ન આવે. જાય બધા રથયાત્રા જોવા. કુસુમ ભાભીને કેટલી વાર છે? જો વિડીયોમાં તમે ઠેઠ લગી બન્યા રહેજો. આજે આખી રથયાત્રાનો જ વિડીયો આવશે અને ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર કરી દેજો.
ચાલો ને તમે ત્યાં આગળ આગળ આવી જાઓ.
બસ એટલું જ હોય.
રાધિકાને સાથે તેડી લાવજો તમે બાગી તમારા, તમે બાગી તમારા, તમે સાથે તેડી આવજો ત્યાં. તમે બાગી આવજો રે, તમે બાગી મારા ફૂલનો. ઝૂલે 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 ગુલમાના ગુલાબની માળા
ગુલાબની માળા ગોતાવો.
રાધિકાને સીધરુડી
હે રાધિકાને સીધરુડી વેણી ગોતાવો.
રાધિકાને સીધરુડી વેણી ગોતાવો.
હે રાધિકાને સીધરુડી.
લે આ બા તો બધા રીસ એવું ભર્યું છે.
બંસી જાનો તો લીધો તો.
શીતળાડો ચોરી મને કરવા સાથી. વારે વારે જાવ બલિહારી રે અલબેલા નંદજીના વાલમાં. વારે વારે જાવ બલિહારી રે અલબેલા નંદજીના વાલમાં. વારે વારે જાવ બલિહારી રે અલબેલા નંદજીના વાલમાં. મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં. મીઠા લાગ્યા છે મને યશોદાના.
તમે કોલતી જો તમે કોલતી જો. આ હું બેઠી હતો તો હું એક આમ આગી.
આપણા બેન ફોનમાં નો મો થાય.
ફોનમાં મથો ને તમે એટલે શરમ ન આવે. તો હું હે?
એમ
તમે મને બોલાવજો ત્યાં વાયર ગાય તેની સામું.
ઈસા તો નીચું જ જોઈને બેસી.
આ જો અસ્મિતા આંટી ધોળે હે.
હાલો ચાટ પૂરી ખાવા.
જય દ્વારકાધીશ.
મસ્ત મસ્ત બનાવી છે એકદમ સરસ ટેસ્ટી.
ચાલો મિત્રો, ચાટ પૂરી ખાવા. હા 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 હા.
આ મીઠી ચટણી.
એ મીઠી ચટણી, આ તીખી ચટણી. આ કઈ ચટણી?
આ લીલી ચટણી, લીલી ધાણા મરચાની ચટણી.
લીલી ચટણી. આ મીઠું પાણી.
ઈ આ ગળ્યું પાણી, દહીં. એક ફોટો કિશન, તું લેતો ફોટો.
વાહ.